ભગવાન મહાવીર એવું જીવન જીવ્યા, કોઈ જીવને ત્રાસ નહીં. એકવાર ભગવાન આમ જતા હતા અને સામે ઝાડ હતું, એ ઝાડ ઉપર એક કબૂતર હતું. ભગવાને વિચાર કર્યો કે હું અહીંથી આ રસ્તે મારે જવું છે, એ જ રસ્તે હું જાઉં તો આ કબૂતર ગભરાઈ જશે અને ઝાડ પરથી ઉડી જશે. ઝાડ પરથી ઉડી જશે તો પછી આગળ ક્યાંક ગમે ત્યાં બેસશે ગભરાટથી, અને ગમે ત્યાં બેસશે ત્યાં બિલાડી જો ઝપટમાં એને લઈ લેશે તો બિચારું ખલાસ થઈ જશે. આ તો એની શાંતિની જગ્યા છે, એ ખસેડાય નહીં. તો અહીં ભગવાન ઊભા રહે અને કબૂતર ત્યાં ઝાડ પર બેસી રહ્યું. 6 કલાક સુધી ભગવાન ઊભા રહે, ચાલ્યા નહીં, ચાલ્યા નહીં, ખસ્યા નહીં, એને બીક લાગે એવું ન થવા દીધું. એને એની મેળે ઉડી જાય ત્યાં સુધી ભગવાને રાહ જોઈ, અને પછી જ્યારે ઉડી ગયું 6 કલાકે ત્યારે ભગવાને પગ ઉપાડ્યો. ભગવાન કબૂતરને પણ ત્રાસ આપવામાં માનતા નહોતા. તમે તમારી મમ્મીને ત્રાસ આપો છો, તમે તમારા પપ્પાને હેરાન કરો છો, કોઈને હેરાન નહીં કરવાના, કોઈને ત્રાસ નહીં દેવાનો. ભગવાનને 15-20 ઉપવાસનું પારણું હતું, એટલે પોતાની ઈચ્છાથી લાવ ગલીમાં જવું, જમણવાર છે તો નિર્દોષ થોડીક ચીજ મને મળી જાય તો ખાઈ લઉં અને પછી કાલથી પાછો મહિનાના ઉપવાસ ઉપાડું. તો ગલીમાં જોયું તો કેટલા બધા બાવાઓ, સંન્યાસીઓ, બીજી લાઈન ભિખારીઓ બધા બેઠેલા હતા. અરે કૂતરાઓ બેઠેલા હતા, બિલાડીઓ બેઠેલી હતી. બધા રાહ જોતા હતા કે સદાવ્રત શરૂ થઈ જાય ખાવાનું અને લાડુ આપવાનું શરૂ થઈ જાય એટલે આપણે બધા પેટ ભરીને ખાઈએ, મજા મજા થઈ જશે. ઝાડ ઉપર પશુપંખીઓ બધા આમ બેઠા હતા, એ બી રાહ જોતા હતા કે આ ચાલુ થાય પછી બધા દાણા નીચે પડશે ખાવાના, એ બધા આપણે બધા ખાઈશું. બધા આનંદમાં હતા. ભગવાન કે અહીંયા ના જવાય આપણે. મારા ખાવા માટે હું અંદર ગયો તો પેલો અંદરનો શેઠ જે છે જ્યાં સદાવ્રત ચલાવે છે એ કહેશે દિવ્ય પુરુષ, દિવ્ય પુરુષ, પધારો પધારો પધારો. મારા પુણ્યથી મને તો બોલાવશે, જે બેઠેલા છે એ બધાને ભગાડશે. દિવ્ય પુરુષ આવી રહ્યા છે, જતા રહો અહીંથી, બધા ભાગી જાઓ, તમને કંઈ આપવાનું નથી હમણાં, પછી આવજો 2 કલાક પછી. આ બધા ગરીબ માણસો બિચારા ખાવાની ઈચ્છાથી 2-2 3-3 કલાકથી બેઠા હોય અને એમને ખાવાનું ન મળે અને એનો શેઠ છે માલિક બધાને ભગાડી મૂકે. એવો ત્રાસ હું કોઈને આપું નહીં. ભગવાનની દરેક વાતમાં એક વાત, હું કોઈને ત્રાસ આપું નહીં.